અહેમદાબાદ મિત્ર ન્યૂઝની ટોપ 10 ખબરોમાં આપનું હાર્દિક સ્વાગત છે. આતંકીઓ ભારતમાં કંઈક મોટું કરવાની ફિરાકમાં હતા. gujarat એટીએસ દ્વારા 9 નવેમ્બરના આતંકીઓની ધરપકડ કરવામાં આવી હતી. એટીએસની ટીમ દ્વારા આતંકીઓની પૂછપરછમાં અનેક ખુલાસાઓ થઈ રહ્યા છે. આતંકી મોહમ્મદ સોહેલ મોહમ્મદ સલીમ ખાનના ઘરે તપાસ દરમિયાન ટીમને આઈએસઆઈએસનો ઝંડો અને ડિજિટલ પુરાવાઓ મળી આવ્યા હતા. આતંકી આઝાદની તપાસમાં ચોંકાવનારી હકીકતો સામે આવી, જેમાં આતંકી સુલેહે એક પાર્સલ આઝાદને મોકલાવ્યું હતું. આ પાર્સલને લઈ એટીએસ દ્વારા તપાસ શરૂ કરવામાં આવી છે. આતંકી ડોક્ટર અહેમદને ભારતમાં ખૂબ મોટી ઘટનાને અંજામ આપવો હતો. રાજ્યની હવા ઝેરી બની. રાજ્યમાં એર ક્વોલિટી ઇન્ડેક્સ AQI 200ને પાર કરતા હવા ઝેરી બની છે, જો ગુણવત્તાને ખરાબ શ્રેણીમાં મૂકે છે. મુખ્ય શહેરોમાં અમદાવાદમાં AQI 240 અને vadodaraમાં AQI 220 નોંધાયો છે, જે લોકોના સ્વાસ્થ્ય માટે ચિંતાનો વિષય છે. પ્રદૂષણના ઊંચા સ્તરને જોતા નાગરિકોને બીમારીઓથી બચવા માટે માસ્ક પહેરવાની અને ખાસ કરીને હવામાં પ્રદૂષણ વધુ હોય તેવા સમયગાળા, જેમ કે વહેલી સવારે અને રાત્રે બહાર જવાનું ટાળવું જોઈએ. રાજ્યમાં 6 નવી ડીઈઓ કચેરીને મંજૂરી. રાજ્યના શિક્ષણ વિભાગ દ્વારા જિલ્લા શિક્ષણાધિકારી કચેરીઓના વિભાજન કરવામાં આવ્યું છે. ahmedabad શહેર, surat, rajkot, gandhinagar, vadodara જિલ્લા શિક્ષણાધિકારી કચેરીઓના વિભાજનને મંજૂરી આપી છે. ahmedabad શહેર જિલ્લા શિક્ષણાધિકારીને પૂર્વ અને પશ્ચિમ એમ બે વિભાગમાં વિભાજિત કરવામાં આવી છે. તેમજ rajkot, vadodara, gandhinagar અને suratને શહેર અને ગ્રામ્ય એમ બે ભાગમાં વિભાજન કરવામાં આવ્યું છે. તેમજ કચ્છ જિલ્લાને બે ભાગમાં વિભાજન કરીને અંજાર પૂર્વ અને કચ્છ ભુજમાં પશ્ચિમ ડીઈઓ કચેરીને મંજૂરી આપવામાં આવી છે. એશિયા પેસિફિક કોલેજમાં એનએસયુઆઈનો હોબાળો. ઉસ્માનપુરા વિસ્તારમાં આવેલી એશિયા પેસિફિક કોલેજમાં એનએસયુઆઈ દ્વારા વિરોધ વ્યક્ત કરવામાં આવ્યો હતો. કોલેજના ડાયરેક્ટર પર એનએસયુઆઈના કાર્યકર્તાઓએ 200 અને 500ની નકલી નોટો ઉછાળી વિરોધ દર્શાવ્યો હતો. પરીક્ષાના આગલા દિવસે આગામી સેમેસ્ટરની ફી કોલેજ દ્વારા લેવામાં આવતી હોવાનો એનએસયુઆઈ દ્વારા આક્ષેપ કરવામાં આવ્યો છે, જેથી ડાયરેક્ટર પર નકલી નોટોનો વરસાદ કરવામાં આવ્યો હતો. જે વિદ્યાર્થીઓને સ્કોલરશીપ લેવાની હોય એમની પાસે જ વહેલા ફી માંગી હોવાનો કોલેજના ડાયરેક્ટર દ્વારા દાવો કરવામાં આવ્યો હતો. ધમકીભર્યા ઈમેલ મોકલનાર રેની જામીન માટે હાઈકોર્ટ પહોંચી. અમદાવાદમાં બોપલ વિસ્તારમાં આવેલી શાળા, સરખેજમાં આવેલી શાળા, Narendra Modi stadium, Ahmedabad plane crash વખતે બીજે મેડિકલ કોલેજ અને હાઈકોર્ટને બોમ્બ મુકાયાના થ્રેટ ઈમેલ દિવિજ પ્રભાકર નામથી મળ્યા હતા. સાયબર ક્રાઇમે ઈમેલ મોકલનાર રેની જોશિલ્ડા નામની આરોપી યુવતીની ચેન્નઈથી ધરપકડ કરી હતી. તેને કસ્ટડીમાં પોલીસ સાથે પણ ઝપાઝપી કરી હતી. અત્યારે રેની જેલમાં છે, ત્યારે તેને ઉપરોક્ત ફરિયાદો પૈકી નરેન્દ્ર મોદી સ્ટેડિયમમાં બોમ્બ મૂકવાની ધમકી, પોલીસ સાથે ઝપાઝપી અને પ્લેન ક્રેશ વખતે બીજે મેડિકલ કોલેજને અપાયેલી ધમકીના કેસમાં તેને જામીન મળી ચૂક્યા છે. ઘુમા રોડ પર કન્સ્ટ્રક્શન સાઇટની દિવાલ અને ઓફિસ ધસી પડી. શહેરના ઘુમા વિસ્તારમાં સાગલ ગ્રુપની ચાલુ કન્સ્ટ્રક્શન સાઇટની દિવાલ ધસી પડી હતી. દિવાલ પડવાના કારણે કન્સ્ટ્રક્શન સાઇટ પણ પડી ગઈ હતી. ઘટનામાં કોઈપણ પ્રકારની જાનહાનિ થઈ નથી. ઓફિસ જે બનાવવામાં આવી હતી તેને નુકસાન થયું છે. પાણીની લાઇન લીકેજ થઈ હતી અને તેના કારણે માટી ભીની થતાં દિવાલ ધસી હોવાનું જાણવા મળ્યું છે. મ્યુનિસિપલ કોર્પોરેશનના એસ્ટેટ વિભાગને આ મામલે જાણ કરવામાં આવી.
ખોખરામાં મ્યુનિસિપાલિટી પાર્ટી પ્લોટનું પાર્કિંગ નથી. શહેરમાં રોડ પર ગેરકાયદેસર પાર્કિંગને લઈને મ્યુનિસિપલ કોર્પોરેશન નાગરિકો સામે કાર્યવાહી કરવાની તૈયારી કરી છે, પરંતુ શહેરના ખોખરા વિસ્તારમાં મ્યુનિસિપલ કોર્પોરેશનની માલિકીના પાર્થ પાર્ટી પ્લોટમાં પાર્કિંગની વ્યવસ્થા કરવામાં આવી નથી. પાર્કિંગ ન હોવાના કારણે પાર્ટી પ્લોટમાં પ્રસંગમાં આવનારા લોકો આજુબાજુની સોસાયટીની બહાર વાહન પાર્ક કરતા હોવાના કારણે સ્થાનિક લોકો હેરાન પરેશાન થઈ ગયા છે. સ્થાનિક નાગરિકો દ્વારા બહાર નો પાર્કિંગના બોર્ડ મારી દેવામાં આવ્યા છે. જો અહીંયા વાહન પાર્કિંગ કરશો તો વાહન ટોઈંગ કરવામાં આવશે અને તકરાર કરશો તો કાયદેસરની કાર્યવાહી કરવામાં આવશે એવા લખાણ સાથેના બોર્ડ મારી દેવામાં આવ્યા છે. એએમસીને વર્લ્ડ બેંક રૂપિયા 125 કરોડ આપશે. ahmedabad શહેરમાં નવા એસટીપી બનાવવા તેમજ હયાત એસટીપીને નેશનલ ગ્રીન ટ્રિબ્યુનલના ધારાધોરણ મુજબ સુધારા વધારા કરવા તેમજ ડ્રેનેજ લાઇનો સુધારવા માટે વર્લ્ડ બેંક તરફથી લોન આપવામાં આવી રહી છે. જો કે વર્લ્ડ બેંકની શરતો પ્રમાણે ગ્રાન્ટ મેળવવા માટે દરરોજ 10 કેએલડીથી વધુ વોટર વેસ્ટેજ ઉત્પન્ન કરતી શહેરની 20થી વધુ 5 સ્ટાર હોટલો પાસેથી વોટર વેસ્ટેજ ચાર્જ વસૂલવામાં આવશે. શહેરની Taj Skyline, ITC Narmada, Hyatt Residency, Radisson Blu, Crowne Plaza અને રેનિસન સહિતની 20 હોટલોને વોટર વેસ્ટેજ ચાર્જ ચૂકવવો પડશે. 115 મકાનો દુકાનો પર બુલડોઝર ફેરવાયું. ahmedabadના પૂર્વ વિસ્તારમાં ટ્રાફિકની સમસ્યા દિન પ્રતિદિન વકરી રહી છે. હાટકેશ્વર બ્રિજ ડિમોલેશનની કામગીરી કરવામાં આવી રહી છે, ત્યારે ટ્રાફિકની સમસ્યા દૂર કરવા માટે હાટકેશ્વર એએમટીએસ બસ સ્ટેન્ડ નજીક આવેલી રાધાકૃષ્ણ પાર્ક સોસાયટીમાંથી પસાર થતા ટીપી રોડને ખોલવામાં આવે છે. ટીપી રોડ પર આવતા સોસાયટીના 100 જેટલા રહેણાંક મકાન અને 5 કોમર્શિયલ મકાન તોડવાની કામગીરી પૂર્વ ઝોનના એસ્ટેટ વિભાગની ટીમ દ્વારા કરવામાં આવી છે. બ્લેકના વ્હાઇટ કરવામાં 50 લાખ ગુમાવ્યા. લોભિયા હોય ત્યાં ધુતારા ભૂખે ના મરે તેવી ઘટના નારણપુરા ખાતે રહેતા એક યુવક સાથે બની. યુવકના પિતાની વિવાદિત જમીનના 50 લાખ રૂપિયા આવ્યા હતા, જેને ઠગ ટોળકીએ લઈ લીધા. ઠગ ટોળકીએ યુવકને 50 લાખ રૂપિયા આપશો તો વ્હાઇટના 75 લાખ રૂપિયા મળશે તેમ કહીને 50 લાખ લઈ પરત ન આપીને છેતરપિંડી કરી છે. નવરંગપુરા પોલીસે ગુનો હાથ ધરી આ મામલે તપાસ કરી છે.
Ahmedabad Mitra ન્યૂઝની YouTube ચેનલને સબસ્ક્રાઇબ કરો અને બેલ આઇકન જરૂરથી દબાવો, જેથી મહત્વના સમાચાર આપના સુધી જલ્દીથી પહોંચે.